નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ સાત, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું પાંચમું યુનિટ નામ છે મી ટુ, એટલે કે મને પણ. આ યુનિટને આજે આપણે વિદ્યાર્થી મિત્રો પાંચમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે આ યુનિટની ચાર એક્ટિવિટીઝ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર પાંચ. એક્ટિવિટી નંબર પાંચ કંઈક એવું કહે છે કે ભાઈ રીડ the examples, એટલે કે આ ઉદાહરણ વાંચો અને ફિલ ઇન the blanks, ખાલી જગ્યા પૂરો, using the words given in the box, આ બોક્સમાં આપેલા શબ્દો દ્વારા. બોક્સ છે કયામાં? તો કે વોટ, વુ, વેન અને વેર. વોટ એટલે શું થાય? કે શું. વુ એટલે કોણ, વેન એટલે ક્યારે અને વેર એટલે ક્યાં. આ શબ્દોનો ઉપયોગ કરીને, એટલે કે આ ડબલ્યુ એચ શબ્દોનો ઉપયોગ કરીને આપણે શું કરવાનું છે? ખાલી જગ્યા પૂરવાની છે. અને ખાલી જગ્યા ક્યાં આપેલી છે? તો કે વાક્યની પહેલી પહેલી લાઈનમાં. અહીંયા તો આપણને એક્ઝામ્પલ આપ્યું છે એટલે ખાલી જગ્યા ન હોય એમાં. વાક્ય છે Vishwas plays badminton at Harsh's house every Sunday. તો પેલા શું કરવાનું? પેલા જે આખું વાક્ય છે ને, આખું વાક્ય સમજવાનું કે વિશ્વાસ પ્લેઝ બેડમિન્ટન. બેડમિન્ટન એટલે શું થાય? ફૂલ રેકેટ. વિશ્વાસ બેડમિન્ટન રમે છે, ફૂલ રેકેટ રમે છે હર્ષના ઘરે, એટ હર્ષિસ હાઉસ એટલે હર્ષના ઘરે, એવરી સન્ડે દર રવિવારે. તો પહેલી ખાલી જગ્યામાં ખાલી જગ્યા આપી છે plays badminton at Harsh's house every Sunday, તો જવાબ આવશે વુ, એટલે કે કોણ રમે છે. પછી ખાલી જગ્યા ડઝ વિશ્વાસ પ્લે, વિશ્વાસ રમે છે હર્ષિસ હાઉસ, હર્ષના ઘરમાં, એવરી સન્ડે દર રવિવારે. કે વિશ્વાસ હર્ષના ઘરમાં દર રવિવારે. તો શું રમે છે? શું રમે છે એટલે વોટ, બરોબર? વોટ એટલે શું થાય ને. પછી આગળ વિશ્વાસ પ્લે, વિશ્વાસ રમે છે બેડમિન્ટન, વિશ્વાસ ફૂલ રેકેટ રમે છે હર્ષિસ હાઉસ, હર્ષના ઘરમાં. વિશ્વાસ ફૂલ રેકેટ રમે છે હર્ષના ઘરમાં. કઈ વસ્તુ ઘટે છે સર? સમય ઘટે છે. સમય એટલે વેન, ક્યારે. પછી આગળ Vishwas play badminton every Sunday, વિશ્વાસ દર રવિવારે બેડમિન્ટન રમે છે. ક્યાં રમે છે? સ્થળ ઘટે છે, સ્થળ એટલે વેર. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો ડબલ્યુ એચ શબ્દના આધારે આપણે શું કરી? તો કે ખાલી જગ્યા પૂરી. એના એક્ઝામ્પલ જે છે જોયું. આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે Kajal and Sanjay visit different museums during the vacation. તો પેલા તો કાજલ અને સંજય વ્યક્તિના નામ, વિઝિટ ડિફરન્ટ મ્યુઝિયમ અલગ અલગ મ્યુઝિયમની મુલાકાત લે છે અને ડ્યુરિંગ the vacation, vacation દરમિયાન. ઓકે, અહીંયા વ્યક્તિના નામ આપ્યા છે, અહીંયા જે છે શું કામ કરે છે તે આપ્યું છે અને અહીંયા શું આપ્યું છે? એનો સમય આપ્યો છે. તો પેલી ખાલી જગ્યા do Kajal and Sanjay visit during the vacation, તો ભાઈ આવશે વોટ, શેની મુલાકાત લે છે, વોટ આવશે. પછી ખાલી જગ્યા visits different museum during the vacation, કે ભાઈ વેકેશન દરમિયાન મ્યુઝિયમની મુલાકાત કોણ? તો કોણ એટલે વુ નામનો શબ્દ. અને પછી ખાલી જગ્યા do Kajal and Sanjay visit different museum, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને સમય વિશે ઉલ્લેખ નથી, સમય વિશે ઉલ્લેખ નથી, સમય વિશે સવાલ પૂછવાનો છે, વેન નામનો શબ્દ.
ઓકે, ચલો બીજું જોઈએ. બીજું કહે છે, Our school organizes a science fair in the school compound compound in the month of December. એટલે શું થાય કે અવર સ્કૂલ એટલે કે અમારી શાળા, બરોબર? ઓર્ગેનાઇઝિસ એટલે આયોજન કરે છે. શેનું આયોજન કરે છે? સાયન્સ ફેર એટલે કે વિજ્ઞાન મેળાનું આયોજન કરે છે. ઇન the school compound એટલે કે સ્કૂલના કમ્પાઉન્ડમાં અને in the month of December એટલે કે ડિસેમ્બર મહિનામાં. અહીંયા આપણને સમય આપેલો છે. તો વાક્યના આ રીતે વિદ્યાર્થી મિત્રો ભાગ પાડી નાખવાના. હવે પહેલી ખાલી જગ્યા, ખાલી જગ્યા ઓર્ગેનાઇઝ સાયન્સ ફેર. સાયન્સ ફેરનું ઓર્ગેનાઇઝેશન કોણ કરે છે? હુ આવશે પહેલા. પછી છે ખાલી જગ્યા does the school organize the science fair? School organize the science fair, તો ક્યારે? વેન આવે. અને સર, અહીંયા વેરે હાલે ને? તો હા, વેર પણ ચાલશે કે વેર, કે સ્કૂલ જે છે આ સાયન્સ ફેરનું આયોજન ક્યાં કરે છે? ક્યાં, તો વેર પણ ચાલે ને વેન પણ ચાલશે. પછી છે ખાલી જગ્યા does the school organize in the month of December? School organize એટલે આયોજન કરે છે. સ્કૂલ આયોજન કરે છે ડિસેમ્બર મહિનાના મંથમાં, ડિસેમ્બર મહિનામાં આયોજન કરે છે. શેનું આયોજન કરે છે? શું આયોજન કરે છે? એટલે વોટ નામનો શબ્દ, બરોબર? આ રીતે વિદ્યાર્થી મિત્રો ખાલી જગ્યામાં જે શબ્દ છે ને એને બાદ કરીને આ પાછળનું આખું આખું તમે વાંચો ને તો તમારા મનની અંદરથી જે છે સવાલ ઉત્પન્ન થાય. પછી સવાલ ઉત્પન્ન થાય ને એ આપણો ડબલ શબ્દ હોય. પછી છે ખાલી જગ્યા the school organize the science fair. School science ફેરનું આયોજન કરે છે. ક્યાં કરે છે? જો આવ્યું ને, મેં તમને કીધું હતું, જો ઉપર નીચે આ વેન વાળું અને વેર વાળું વાક્ય એકવાર વાંચો, બંને એક્ઝેક્ટ સરખે સરખા છે, કોઈ જાતનો ફેર નથી. એટલે અહીંયા વેન પણ ચાલશે, વેર પણ ચાલશે, સેમ ટુ સેમ અહીંયા પણ વેન અને વેર બંને ચાલી શકે એમ છે. આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે આપણે તમારી માટે લાવ્યા છીએ એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના, તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપે. આગળ વધીએ. આગળ છે ત્રીજું, We drink lemon juice every afternoon. તો પહેલા તો વી, બરોબર, એટલે કે આપણે, પછી ડ્રિંકની ક્રિયા છે, લેમન જ્યુસ જે છે એક વસ્તુ છે અને એવરી આફ્ટરનૂન એટલે કે દર બપોરે સમય છે. તો પહેલું what do you ખાલી જગ્યા do you drink every afternoon? તો પહેલામાં આવશે વોટ એટલે કે તમે શું પીવો છો. બીજી ખાલી જગ્યા જો અહીંયા આપેલી આપેલી છે કે ભાઈ ખાલી જગ્યા પછી આપ્યું છે do you drink lemon juice, કે ભાઈ ક્યારે, વેન, ક્યારે તમે લેમન જ્યુસ પીવો છો. અને ત્રીજી ખાલી જગ્યા drinks lemon juice every afternoon, કે ભાઈ લેમન જ્યુસ કોણ, એટલે કે હુ, કોણ પીવે છે? આપણે પીએ છીએ. પછીનું ચોથું છે Monica attends karate classes during the weekends.
તો મોનિકા વ્યક્તિ થઈ, અટેન્ડ્સ ક્રિયા થઈ, કરાટે ક્લાસીસ એટલે કર્મ થઈ ગયું. તો ભાઈ, Monica attends karate classes, Monica karate ક્લાસીસમાં જાય છે ડ્યુરિંગ the weekends, એટલે કે વીકેન્ડ્સ દરમિયાન, એટલે કે જ્યારે અઠવાડિયાનો એન્ડ હોય, શુક્ર, શનિ, રવિ હોય, આ ત્રણ દિવસ દરમિયાન જે છે એ ત્યાં જાય છે. તો ભાઈ, પહેલા પેલું આવશે, મોનિકાની જગ્યાએ હુ આવી જશે. Who attends the karate classes during the weekends, એટલે કે કરાટે ક્લાસીસમાં વીકેન્ડ્સ દરમિયાન કોણ જાય છે? પછી ખાલી જગ્યા does Monica attend during the weekends, કે ભાઈ, મોનિકા વેકેશન દરમિયાન શું અટેન્ડ કરે છે? શું અટેન્ડ કરે છે? શું એટલે વોટ નામનો શબ્દ આવશે. ઉપર હુ આવ્યો, નીચેનામાં વોટ. પછી ખાલી જગ્યા does Monica attend karate classes, Monica karate classes attend કરે છે. સર, ક્યારે? આમાં સમય નથી આપેલો, સમય નથી આપેલો, સમયનો સવાલ પૂછવાનો છે, વેન નામનો શબ્દ આવશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે શું કરવાના છે? વાક્ય પ્રમાણે ડબલ્યુ શબ્દોને ગોઠવવાના. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર પાંચની એક્ટિવિટી નંબર પાંચ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની છઠ્ઠી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.